પરીક્ષિતના હાથમાં રાજ્ય આવ્યું, ખૂબ સારી રીતે રાજ્ય ચલાવે છે. પણ પરીક્ષિતને એમ થયું કે જેટલા પણ ચોર લૂંટેરાઓ છે એમનામાં ભય લાગવો જોઈએ કે ભાઈ રાજા પરીક્ષિત પણ સામાન્ય રાજા નથી, કંઈક ચક્રવર્તી સમ્રાટ છે. એટલે નગરની અંદર ક્યાંય ચોરી ના થવી જોઈએ, લૂંટારાઓનો ભય ત્રાસ ના વધવો જોઈએ. એટલે એ પણ દિગ્વિજય કરે છે અને ઘણા બધા રાજાઓ જેટલું પોતાનું રાજ્ય હોય છે સંપૂર્ણ રાજ્ય એ દિગ્વિજય કરીને મેળવે છે. જેટલા પણ રાજાઓ એમના મિત્ર રાજાઓ હોય છે એમનું યથાઉચિત સ્વાગત કરે છે અને શત્રુ રાજા જે એમની સામે લડવા તૈયાર થાય છે એવા રાજાઓને હરાવી અને વિજય પ્રાપ્ત કરે છે. એટલે પ્રજામાં પણ એક ઉત્સાહ ફેલાય છે કે પાંડવો આ ભારત દેશની ધરા એમના વંશજમાં જે પરીક્ષિતને સોંપી છે એ બરાબર સોંપી છે. પરીક્ષિત પણ સારા એવા મોટા મોટા યજ્ઞ કરે છે. સાધુ સંતો બ્રાહ્મણો બધાને ખૂબ દાન દક્ષિણા કરતા. પ્રજાવત્સલ રાજા તરીકે પરીક્ષિતનું ખૂબ સારું એવું નામ છે. પ્રજા માટે એમને બાગ બનાવ્યા છે, બગીચાઓ બનાવ્યા છે અને પ્રજાને કોઈ પણ પ્રકારે તકલીફ ન થાય એ બધું ધ્યાન જે છે ને પરીક્ષિતે રાખ્યું છે. એટલે ચારે બાજુ પરીક્ષિત રાજાનો જય જયકાર થવા લાગ્યો છે. એક દિવસ પરીક્ષિત જંગલની અંદરથી પસાર થતા હોય છે અને ત્યાં તેમને એક નંદી અને ગાયને વાતો કરતા જોવે છે. નંદી જે હોય છે માત્ર એક પગ ઉપર ઉભો હોય છે, ત્રણ પગ એના હોતા નથી અને બંનેની આંખમાંથી આંસુ નીકળી રહ્યા છે અને કોઈ કા પુરુષ ચાબુકે ને ચાબુકે આ નંદી ઉપર અને ગાય ઉપર ચાબુકની વર્ષા કરતો હોય છે. આ દ્રશ્ય જોઈ અને પરીક્ષિત જે છે પરીક્ષિતનું મન દ્રવી જાય છે. પરીક્ષિતનું મન દ્રવી અને તરત જ હાથની અંદર તલવાર ઉપાડે છે અને તલવાર ઉપાડી અને તરત જ કહે છે કે હે કા પુરુષ, કોણ છે તું અને મારા નગરની અંદર પશુ ઉપર આટલો અત્યાચાર?
રાજાનું સ્વાંગ લઈ અને આ રીતે પ્રજાને હેરાન કરે છે, રંજાડે છે. આ નિર્દોષ પશુએ તારું શું બગાડ્યું છે? શા માટે એમને આ રીતે મારી રહ્યો છે? હું અત્યારે ને અત્યારે તારો ખાત્મો કરી દઈશ. એમ કરી હાથની અંદર તલવાર ઉગામી અને જ્યાં એને મારવા જાય છે ત્યારે એ કા પુરુષ હોય છે સીધો આવી અને પરીક્ષિત રાજાના ચરણોમાં બેસી જાય અને કહેવા લાગે છે કે હે રાજન, જેમ સતયુગ છે, ત્રેતાયુગ છે, દ્વાપર યુગ છે, એવી રીતે હું કળિયુગ છું. સતયુગનો સમય પૂરો થયો એટલે ત્રેતાયુગ આવ્યો, ત્રેતાયુગનો સમય પૂર્ણ થયો એટલે દ્વાપર યુગ આવ્યો અને દ્વાપર યુગની હવે સમાપ્તિ થઈ છે અને કળિયુગનો પ્રારંભ થયો છે, માટે હું કળિયુગ છું રાજન.